ફાઇનલી આપણે એવા ઐતિહાસિક બીચ ઉપર આવી ગયા છીએ કે જ્યાં આગળ કાળિયો ભીલ આ જ જગ્યા ઉપરથી જહાજ લૂંટતો હતો. મિત્રો.
મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લામાં આવેલા uncha kotda mandir તમને બતાવશું. અહીંયા મંદિરનો શું ઇતિહાસ છે તેમજ મંદિરની આજુબાજુ જોવાલાયક તમામ પ્લેસીસ, જેમ કે ખાસ કરીને ઊંચા કોટડાનો બીચ બહુ ફેમસ છે. તો આજે આપણે કવર કરશું uncha kotda, કે જે બગદાણાથી બગદાણાથી ત્રીસ કિલોમીટર અને ભગુડાથી પંદર કિલોમીટર અંતર આવેલ છે. ઇવન ભાવનગરથી જો તમે આવો છો તો એંસી કિલોમીટર અંતરે uncha kotda mandir આવેલ છે. તો ચાલો આજે તમને બતાવશું uncha kotda mandir. સો મિત્રો, આ તમે જોઈ શકો છો કે ઊંચા કોટડામાં પ્રસાદી લેવા માટે કેટલા બધા માઈ ભક્તો અત્યારે લાઈનમાં ઊભા છે અને અત્યારે આપણે આવી ગયા છીએ uncha kotda. તો આ જોઈ શકો છો કેટલી બધી ભીડ છે. આજે છે ભાઈ બીજ અને આજે ભાઈ બીજના તહેવાર નિમિત્તે આપણે આવી ગયા છે uncha kotda અને આ જગ્યાએ તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે ભાઈ ભક્તોની. તો મિત્રો, અત્યારે આપણે ઊંચા કોટડામાં જે મેન મંદિર છે ત્યાં તરફ જઈ રહ્યા છીએ. આ છે એનું મેન લોકલ બજાર. તો મિત્રો, આ જગ્યાએ તમને અહીંયાથી મેન મંદિર તરફ જવાનું હોય છે. આ જોઈ શકો છો રસ્તાની વચ્ચે જે લોકલ માર્કેટ છે ત્યાં આગળ તમને પૂજાપાની તેમજ પ્રસાદીની અને રમકડાની તમામ દુકાનો તમને આ જગ્યાએ જોવા મળશે.
સો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો બધો ઊંચો ઢાળ છે uncha kotda જવા માટે અને અરાઉન્ડ એક કિલોમીટર જેટલું છે. આ મેન જે ગેટ છે પાર્કિંગનો, ત્યાંથી કરીને મેન મંદિર ડુંગર ઉપર જે આવેલું છે uncha kotda, આ ચંડી ચામુંડા, કાળિયા ભીલની જે ચામુંડા તરીકે ઓળખાય છે, એ મંદિર તરફ આપણે જઈ રહ્યા છીએ. અને બહુ લાંબો રૂટ છે આમ તો, મેન એન્ટ્રી ગેટથી કરીને અંદર ઘણું આઘું છે. સો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આ જગ્યાએ આપણે આજે માં uncha kotda, માં ચામુંડા, આ જગ્યાનો આપણે ઇતિહાસ, અહીંયાનું મંદિરની વિશેષતા, તમામ ડિટેલ્સ આપણે તમારા આજના વ્લોગ્સની સાથે શેર કરશું. સો આ જગ્યાએ તમને આ રીતે માતાને ચડાવવાની ચુંદડી બી મળી જશે. અને આ છે નારિયેળ. મિત્ર, નારિયેળના કેટલા? પચાસ રૂપિયા. સો અલગ અલગ માતાજીની પ્રતિમા તમે જોઈ શકો છો.
સો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડાવાળીમાં ચંડી ચામુંડાના દર્શન કરવા માટે. આ જગ્યા અનેરો ઇતિહાસ અને મહિમા ધરાવે છે. મિત્રો, આ જગ્યાએ ચૈત્રી પૂનમ, તહેવારો તથા રજાઓમાં દૂર દૂરથી અનેક માઈ ભક્તો અહીં દર્શન કરવા આવે છે. અહીંના ઇતિહાસની વાત કરું તો લોકવાયકા મુજબ મારવાડ પ્રદેશમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ માં ચામુંડમાની અખંડ ભક્તિ કરતા હતા. સમય જતા જતા મારવાડમાં ત્રણ ત્રણ દુષ્કાળ પડે છે, ત્યારે જહાજી ભીલે માતાજીને પ્રાર્થના કરી અને માતાજીએ તેમને કહ્યું કે તમે અહીંથી કાઠિયાવાડ દરિયા બાજુ જતા રહો. મિત્રો, વખત જતા તેઓ ગઢ કોટડા એટલે કે uncha kotda આવીને વસે છે. ત્યાં જઈને તે માતાજીની પૂજા અર્ચના કરવા લાગ્યા. સમય જતા જતા જહાજી ભીલનું મૃત્યુ થાય છે અને માતાજીના આશીર્વાદથી તેમને ત્યાં પુત્ર કાળિયા ભીલનો જન્મ થાય છે. પુત્રના જન્મ બાદ વાલબાઈનું પણ મૃત્યુ થાય છે અને મા ચામુંડા કાળિયા ભીલને હમીરાયને ત્યાં મૂકી આવે છે. કાળિયો ભીલ હમીરાયને ત્યાં મોટો થાય છે અને તે પણ માતાજીની પૂજા અર્ચના કરે છે. અને એક દિવસ કાળિયો ભીલ માતાજીને કહે છે કે મારે આ દરિયા ઉપર રાજ કરવું છે. ત્યારે તે વાહન લૂંટવાનું માને કહે છે. ત્યારે મા કહે છે કે તું ખાલી અધર્મીનું જ વાહન લૂંટજે.
આમ કરતાં કરતાં તે ઘણા વહાણ લૂંટે છે અને લૂંટેલું ધન એ કોઠીમાં ભેગું કરે છે. એક દિવસ મા તેને દરિયામાં જવાની ના પાડે છે, પણ કાળિયો માનતો નથી અને તે લૂંટવા જતાં જ અંગ્રેજોના હાથે પકડાઈ જાય છે. ત્યારબાદ તે માને ફરીવાર યાદ કરે છે અને મા તેને ત્યાંથી છોડાવે છે. આમ જતાં જતાં તે તેને પોતાની ભૂલ રિયલાઇઝ થાય છે અને તે આ બધા કામ મૂકી અને માતાજીની પૂજા અર્ચનામાં લાગી જાય છે. મિત્રો, આ છે કાર્યાલય અને અહીં કોઈને માતાજીને થાળ ચડાવવો હોય, પાલી ચડાવવી હોય તો તે તમે અહીંથી ચડાવી શકો છો. મિત્રો, આ જગ્યાએ દૂરથી આવતા માઈ ભક્તો માટે અહીં રહેવા માટે મંદિરની આજુબાજુ હોટલ તેમજ ગેસ્ટ હાઉસ પણ તમને મળી જશે. મિત્રો, આ મેઇન મંદિર તરફ આવતા તમને આવી ઘણી બધી દુકાનો જોવા મળશે, જ્યાં માતાજીની તમને આ રીતની લાઇટિંગ વાળી મૂર્તિ પણ મળી જશે. મિત્રો, ફાઇનલી આપણે એવા ઐતિહાસિક બીચ ઉપર આવી ગયા છીએ કે જ્યાં આગળ કાળિયો ભીલ આ જ જગ્યા ઉપરથી જહાજ લૂંટતો હતો. મિત્રો, આ એ જ બીચ છે કે જે uncha kotda beach તરીકે પ્રખ્યાત છે. મિત્રો, આ જગ્યાએ એડવેન્ચર એક્ટિવિટી માટે તમને horse riding, camel riding, go kart તેમજ જીપ્સી પણ મળી જશે. તો આવી એડવેન્ચર એક્ટિવિટી પણ કરવાનું ભૂલતા નહીં.
કેટલા રૂપિયા ભાઈ? કેટલા રૂપિયા?
વિડીયો બનાવો, વિડીયો બનાવો.
ના ના, પૂછું કેટલા રૂપિયા?
નહીં, વિડીયો બનાવો તો એ પ્રમાણે ભાવ કહું, વિડીયો ન બનાવો તો એ પ્રમાણે ભાવ.
ના ના, આપણે તો એમ નોર્મલ વીડિયો. સો મિત્રો, અહીંયા આગળ હોર્સ રાઇડિંગ કરવી હોય તો રાઉન્ડના સો રૂપિયા લે છે. ઓન કેમેરા તો ભાઈ બોલતા નતા પ્રાઇસ, ઓફ કેમેરામાં મને પ્રાઇસ કીધી છે. પ્રાઇસ વેરી કરે છે અલગ અલગ સિઝન મુજબ, તો તમારે એ રીતનું તમારે એ જોઈ લેવું. આ સામે જોઈ શકો છો ઊંચા કોટડાનો બીચ, જોઈ લો, પાણી એકદમ આગળ જતું રહ્યું છે.
સો મિત્રો, તમે આ જોઈ શકો છો uncha kotda ડુંગર પર બિરાજે માં ચામુંડમાં, કાળિયા ભીલની માં ચંડી ચામુંડમાં આ એનું મંદિર છે અને આ ડુંગર પર બિરાજે છે. અને એવું બી કહેવામાં આવે છે કે આ જગ્યાએ નીચે આ તમે જે જે પહાડ જોવો છો ત્યાં આગળ કાળિયા ભીલના કોઠા બી હોવાનું માન્યતા છે. અત્યારે છે કે નહીં એનું કાંઈ પ્રોપર માહિતી નથી, પણ એવી માન્યતા છે. આ છે બીચ.
સો મિત્રો, બીચ પર ફરતા ફરતા મને લાગી હતી ભૂખ અને મને જોવા મળી ગઈ એકદમ યુનિક આઇટમ. આ હતી ભૂંગળા બટેકા. મિત્રો, એકદમ તીખા તીખા ભૂંગળા બટેકા કાકા બનાવીને ખવડાવે. કાકાનું નામ હતું બુધા કાકા અને પ્લેટની પ્રાઇસની વાત કરું તો વીસ રૂપિયાની અંદર ભૂંગળા અને બટેકાની પ્લેટ બનાવીને ખવડાવે છે. મેં ખાધા, એકદમ મજા આવી ગઈ. તમે બી ટ્રાય કરજો.
હું અત્યારે uncha kotda છું અને મને એક મસ્ત મજાની વાત જાણવા મળી છે બુધાભાઈ કાકા બુધા કાકા તરફથી કે અત્યારે જે જગ્યાએ આપણે છીએ ને ત્યાં તમે જો પાણી છે, એકદમ પાણી નથી અને પાણી પાણીનો જે પ્રવાહ છે ને એકદમ આગળ છે, પણ ચાર વાગે ને એટલે અહીંયા સુધી છેક પાણી આવી જાય. તમે જોઈ લો, તો હું તમને બતાવું, આ જોઈ લો, આટલું દૂર પાણી પાણી છે, છેક અહીંયા સુધી આવી જાય પાણી ચાર વાગે ને એટલે. વિચાર કરો કેટલું દૂર પાણી છે, જોઈ લો. કાકા, કાળિયા ભીલને માતાજી ઓલી ચટાઈ આપી હતી વાહન લૂંટો, એ સાચું હે?
હા
હાચે આ ઈ દરિયો હે? અહીંયાથી લૂંટતો એમ એમ ઓલા પિક્ચરમાં તો એમ બતાવે ઉપરથી ઓલો ચટાઈ નાખે કાળિયો ભીલ, નીચે વાહણમાં પડે વાહન લૂંટતો.
હા હા
દરિયા કિનારે કિનારે હેડે જાજે.
બીજું આ બીજું શું આ જગ્યા શું સત્ય શું છે? માતાજી પરચો આપ્યો કાંઈ માતાજીએ કોઈને?
આપે ઓલી
હે
આ આ ઓલે પડ્યા હતા હાથ કોઠા કોઠા હતા, હાથ કોઠા હાથ કોઠા હતા.
હા,
માતા ઓલા ભંગી જેલમાં જેલમાં પૂરી દીધો.
હા રાખો, બોલો જી.
નાની હા,
ક્યાં હતા?
હા, આ જગ્યા દેખાય અહીંયા કરતા હે હાથ કોઠા
અહીંયા આપણે ભીતમાં બધું આમ ફરતા ફરતા.
એમે કહેતા ને ઓલો કાળિયો ભીલ બધું લૂંટીને આવતો ને એ કોઠામાં બધું ભેગું કરતો.
હા, કોઠામાં કોઠામાં.
હજુ એવું એનું રાસ એ રાસ જ છે.
એ બધું અત્યારે ક્યાં હે ખજાનો?
હા, ખજાનો કોને ખબર, કોઈને ખબર જ ન હોય.
ખજાનો ક્યાં હે? હે, એવું છે એમ?
કોઈને એ એ થઈ ગઈ રાખ બધી હોય.
હે,
અને સૌથી વધારે પબ્લિક કયા દિવસે આવે? કઈ તહેવાર હોય એવું કઈ હોય?
તહેવારમાં હોય બે બે વાળાની બધું હોય.
બે તહેવાર આવે. પૂનમ ભરવા આવતા છે ઘણા.
હવે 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 કેદી પબ્લિક થાય? ચૈત્રી પૂનમ આવી છે તેથી ચૈત્રી પૂનમ ને દી એમાં હાલ હાલવાનો ચૈત્ર મહિનાની પૂનમ પૂનમ થી તમારે કોઈ કોઈ જડે નીચે હોય છે
ખાતરા એટલી વસ્તી હોય અને પાણી અહીંયા ફૂલ હોય પૂનમના દિવસે
નહીં. બાર વાગે બાર વાગે આવી જાય પાણી કાંઠે.
બાર વાગે આવી જાય.
અને પાછું પાછું ક્યારે વહી જાય?
બે બે ત્રણ કલાક રહી.
પાછું હાલી જાય પોતે?
હા, પોતે વી જાય એની હાથે. દરિયામાં હાથ છે, એકેમાં હાથ નહીં હવે.
એકીમાં નહીં, દરિયામાં હાથ છે.
કાળીયા ભીલનું કઈ મંદિર મંદિર નથી?
નહીં નહીં.
એમ નથી.
ઈ ક્યાંક રહેતો તો એની જગ્યા છે ને?
જગ્યાએ રે ના માતાજી મંદિરે રહેતા.
એમ.
મંદિરે પેલા.
અને આ શું કહેવાય, પ્રસાદી બપોરે સાંજે બે ટાઈમ ચાલુ હોય?
એ અત્યારે અત્યારે શરૂ છે ને, દસ વાગે શરૂ થાય, એ દિવસના પાંચ પાંચ વાગે ને ત્યાંથી શરૂ.
હા,
પછી પછી આરતી આરતી થઈ જાય એટલે પાછું પાછું શરૂ.
પછી પ્રસાદીમાં શું હોય અહીંયા આગળ?
લાપસી ને હોય, લાપસી હોય પેલા.
એમ, બરોબર.
અને કાંઈ રહેવા માટે દૂરથી આવતા હોય તો રહેવા માટે ધર્મશાળા ને એવું કાંઈ હે?
ધર્મશાળા ઓલા એ જો માતાજીના છે.
એવું એમ, મંદિર આગળ જ છે એમ ને?
મંદિર.
મિત્રો, અત્યારે આપણે uncha kotda beach ઉપર મસ્ત મજાનું મોટું આવડું મોટું નારિયેળ મંગાવી દીધું છે માત્ર પચાસ રૂપિયાની અંદર. આ ભાઈ નારિયેળ વેચે અને એકદમ મોટી સાઈઝ જોઈ લો. મિત્રો, તમે જ્યારે બી uncha kotda આવો ને તો અહીંયા મકાઈ ખાવાનું ભૂલતા નહીં. શું નામ તમારું? હે, મનીષભાઈ ની મકાઈ જોરદાર ઊંચા કોટડામાં. ઊંટ આયેલો જો ઊંટ. બિહારે હોડકામાં.
સો મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર તમારા માટે નવો વિડીયો લઈને આવશું. જય માતાજી, જય મોગલ, જય મા ચામુંડા.